રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ત્રેસઠમાં જન્મદિવસ નિમિત્તે ગાંધીનગરના નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી ખાતે સ્વચ્છતા અભિયાન તેમજ વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. પ્રદેશ યુવા મોરચાના ભાજપ અધ્યક્ષ ડોકર ડોક્ટર પ્રશાંત કોરાટ તેમજ વિદ્યાર્થીઓ સહિત મહાનુભાવો હાજર રહ્યા હતા અને રાજ્યની શૈક્ષણિક સંસ્થાઓ, કોલેજો તેમજ તમામ સરકારી શાળાઓમાં પણ સ્વચ્છતા અભિયાન તેમજ વૃક્ષારોપણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો બાસઠમો જન્મદિવસ છે. આ નિમિત્તે ભારતીય જનતા યુવા મોરચા દ્વારા સમગ્ર ગુજરાતની અંદર જે પણ સરકારી કોલેજો છે, એ આર્ટ્સ કોલેજ હોય, કોમર્સ કોલેજ હોય, એન્જિનિયરિંગ કોલેજ હોય કે મેડિકલ કોલેજ હોય, આઈટીઆઈ કોલેજ હોય કે સરકાર દ્વારા નિર્મિત યુનિવર્સિટી હોય, એની અંદર વિદ્યાર્થીઓ સાથે મળીને, સાથે સાથે સ્ટાફ અને પ્રિન્સિપલશ્રી સાથે મળીને વૃક્ષારોપણ અને સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજે ગાંધીનગર મહાનગરની અંદર નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીની અંદર વિદ્યાર્થીઓ સાથે મળીને સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ અને વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે. જે રીતે દેશના યશસ્વી પ્રધાનમંત્રીશ્રીએ સ્વચ્છતા માટે એક મુહિમ, જનજાગૃતિ કાર્યક્રમ ચલાવ્યા છે અને સાથે સાથે આ વખતે એમણે કીધું છે કે એક પેડ મા કે નામ, ત્યારે દરેક વિદ્યાર્થીઓ વૃક્ષારોપણ કરે એના માટે થઈને માનનીય મુખ્યમંત્રીશ્રીના જન્મદિવસ નિમિત્તે આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.